આઈપીએસ અધિકારી માં ત્યાં અમે સિવિલ સર્વિસીસ ફરિયાદ કરવાના છે તમે એમ છો કે નેતાઓ અમે મૂકી જશે આમ આદમી પાર્ટી ની અને અમારા બીજું કઈ કામ નથી છ મહિના જેલમાં રહેવાનું છે આજે ગોપાલભાઈ ઢાકી લ્યો છ મહિના સુધી એના ઘર અમે ચલાવી લેશું તમારામાં માં તાકાત હોય એટલું લડી લો પણ સવાલ એ છે કે આમ આદમી પાર્ટીના ના એક પણ કાર્યકર્તા ઉપર ખોટો આરોપ એસપી થ્રુ ડીજીપી ની તાકાત ન હોય શકે ગૃહમંત્રી ની તાકાત ન હોવી શકે

મારે તમારી જરૂર પડશે તો હું તમને લીગલ નોટિસ આપીશ સાહેબ એવું કે મારે જરૂર પડશે તો હું લીગલ નોટિસ આપીશ હું એટલે રીંગણા બનાવવાનો તમે મારું નામ જાહેર માં લીધું તો કા તો તમે હવાબાજી કરી શોબાજી કરી અરસંઘવી ના કહેવાથી સર્ક માર્યું અને ખોટી રીતે મારું નામ લીધું આમ આદમી પાર્ટી નામ લીધું કા તમારી પાસે પુરાવો છે તો પુરાવો છે તો નોટિસ આપો પકડી લ્યો ભાઈ રજૂ કરો કોર્ટમાં હું કાલે વાત કરીશ એસપીએ કાળા ધંધા કરવા માટે જે આપણો અંગત વિશ્વાસુ હોય જે બાર વાત ન કરે એસપી પીઆઈ ને કીધું પીઆઈ કોઈ એક અંગત માણસ બોલાવ્યો એસપી ની વિડીયો રેકોર્ડ કરવામાં આવ્યો અને પછી એસપીએ કીધું વિડીયો પેલા મને મોકલો હું મારા આકાને મોકલું કન્ફર્મેશન માટે કે હું જે બોલું છું ગોપાલ ગોપાલને આપ વિશે બરાબર છે કે વધારે ડાલાકાળી કરવી છે એ વિડિયો એ એસપીએ ના આકાને મોક્યો આકાએ ઉપરથી કન્ફર્મેશન આપ્યું કે બરાબર છે રેડી ફોરવર્ડ કરજો એસપીએ કોઈ ઓપન પ્રેસ કોન્ફરન્સ નથી કરી તમામ મીડિયાની હાજરીમાં કોઈ પ્રેસ કોન્ફરન્સ નથી કરી ચેમ્બરમાં બેસીને એક મહિના અંતક માણસને વિડિયો બનાવડાયો જાણે એમ લાગે કે કોઈ પ્રેસ કોન્ફરન્સ થઈ છે કેટલા મીડિયાવાળા હાજર હતા ક્યારે પ્રેસ ઇન્વિટેશન આપવામાં આવેલું કેટલા મીડિયાએ કવર કર્યું મારું નામ આમ આદમી પાર્ટીનું નામ જ્યાં એસપી બોલે છે એની પહેલા શું શું બોલ્યા ને પછી શું શું બોલ્યા માત્ર દોઢ મિનિટની પ્રેસ કોન્ફરન્સ હોય નહીં આટલું બધું હર સંઘવીના આખા બનીને એજન્ટ બની અને પછી મોટી ભૂલ બચ્ચન કરી લો તો પકડી લો ભાઈ ફાંસી ચડાઈ દો જેલમાં પૂરી દો અને કાપ પછી ભાજપની દલાલી બંધ કરી દો ભાજપ કે હવે કે અમારે તમારું કઈ કામ નથી એનો અર્થ એમ કે આ લોકો પાસે કોઈ પુરાવો નથી કોઈ નથી એમની પાસે માહિતી નથી હવામાં આવીને વાત કરી દીધી આમ આદમી પાર્ટી વિશે

હું આભાર માનું છું તમે આટલી મોટી સંખ્યામાં અચાનક તમને ધ્યાન થઈને આવ્યા મને ખુશી થઈ કે ભાઈ એટલા લોકો તો મારી આરે છે આભાર હું મારી બીજી વાત આપણે અહીંયા કોઈની હારે માથા કૂદ કરવા દર્શન કરવા કંઈક તકલીફ કરશું આપણે કરવા આવ્યા આપણે શાંતિથી હાથ જોડી વાત કરવા આવી મેં હમણાં સાહેબ ત્યાં આમાં જ જોયા આપણો જોડાવાનો ટાઈમ આવશે ત્યારે કરશું એ પણ થયાર અમારું નિવેદન લખો આ ગુનાને ને કેસમાં જ્યાં જ્યાં આમ આદમી પાર્ટી ગોપાલ નામ આવતું પચાસ સવાલ મને પૂછ્યો હું બધાના જવાબ લખાવા આવ્યો છું તમારી પાસે જે માહિતી હોય પૂછો હું તમામ ના જવાબ લખવા આવ્યો છું મને પૂછો તમારે જે પૂછો જાહેર માં પૂછો જાહેર માં પૂછો રૂમ માં લઈ જાઓમાં લઈ જાઓ મને તમે તમામ પ્રશ્ન પૂછી શકો છો હું તમને વિનમ્રતાથી જવાબ આપવા આવ્યો એસપી ને કઈ પૂછો તો આ એસપી સાહેબ આવી પૂછી લે એનો આપણને કઈ વાંધો નથી પણ આપણે અહીંયા કોઈ તકલીફ ઉભી કરવા કે કોઈ માથાકૂટ કરવા કોઈ ની આવે હમણાં કરવા આપણે આવે આપણું કહેવાનું તમે કીધું અને એસપી લેવલ ના માણસ કોઈ ગુટલેકર એવું બોલતો મારી પાસે કોમલભાઈ પૈસા લઈ ગયા તું જવાબ એનો દે ગુટલેકર બોલે કોનો જવાબ દેવા એ એસપી બોલે છે અને પ્રેસ કોન્ફરન્સ કરીને નહીં પોતાને અંગત ખાંડી વિશ્વાસુ માણસને બોલાવી એની પાસે વિડિયો રેકોર્ડ કરાવી પછી પોતાને આકાને પેલા મોકલ્યો આકાએ કીધું બસ બેટા મોકલો આદો ને પછી મોકલ્યા ભાઈ આવા ધંધા સુ કામ કરો છો એસપી થઈને નોકરી બોકરી કરો શાંતિથી રાજકારણ નો શોખ હોય તો કા ભાજપ નો પટ્ટો પહેરી લો જે લુગડા પહેર્યા છે લુગડા નું કામ કરો નેતાગીરી ન કરો પ્લીઝ જે બી હોય અને શોખ હોય તો આવો હોદ્દો આપી દે પ્રદેશ પ્રમુખ બનાવી ખબર પડે કેમ આવે જે કપડા પહેર્યા એ કપડા કામ કરો હું પોલીસ માં નતી નહોતી મજા આવતી રાજીનામું આપી દીધું ઓકે નેતા થઈ ગયા એસપી નહીં નેતા બનવું આવી જાય પાર્ટીમાં રાજીનામું આપી દીધું ખાખી કપડા પહેરી સંવિધાનની શપથ લઈ અને ભાજપના ધંધા કરવાનું બંધ કરી દેવું પડશે જે કઈ લોકો ભાજપની પોતાની દાદાની ડરતા છે બીજ આમ આદમી પાર્ટીવાળા નહીં અમે અમને છ મહિના ધ્યાનમાં પૂરો છ વર્ષ પૂરો અમે એવા કામ નથી કર્યા કે અમારે ડરવું પડે એટલે આપણે અહીંયા શાંતિથી વિનમ્રતાથી કોઈ એવા કર્યા હોય શાંતિ દેશવાનું એસપી સાહેબનો આપણને જ્યાં સુધી આદેશ ન આવે સૂચન ન આવે કે આ કેસમાં આવે આપણી પાસે શું એમને આશા છે